Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા પૂર્ણ થયા બાદ સીસીટીવીની ચકાસણી કરાઈ છે. ત્યારે સીસીટીવીની ચકાસણી દરમિયાન શંકાસ્પદ કોપી કેસની વિગતો બોર્ડને મોકલાઈ છે, જેમાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં બસો છવ્વીસ વિદ્યાર્થીઓ કોપી કેસ કરતા ઝડપાયા હતા, જ્યારે ધોરણ દસમાં એકસો સિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષામાં કોપી કરતા સીસીટીવીમાં ઝડપાયા હતા. બોર્ડની પરીક્ષામાં ધોરણ દસ અને બારમાં કુલ ચારસો બાવન વિદ્યાર્થીઓ કોપી કેસ કરતા ઝડપાયા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં જ ધોરણ દસ અને બારની પરીક્ષા લેવામાં આવી હતી. ત્યારે પરીક્ષા પૂર્ણ થયાને હજુ થોડા દિવસ થયા છે. બોર્ડ દ્વારા પેપર ચકાસણીની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવી હતી, જેની કામગીરી આજે પૂર્ણ થવા પામી છે. હવે બોર્ડ દ્વારા પરિણામ તૈયાર કરવાની તજવીજ હાથ ધરી છે. એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં બોર્ડ દ્વારા પરિણામ જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ રહેલી છે. આ વર્ષ લોકસભા ચૂંટણીને કારણે બોર્ડ દ્વારા એક મહિના જેટલું વહેલું પરિણામ જાહેર કરવામાં આવનાર છે, જેથી શિક્ષકોને પરિણામની કામગીરીમાંથી મુક્તિ કરી ચૂંટણીની કામગીરી સોંપવામાં આવે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.